શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાના આદ્યસ્થાપક પરમ પૂજ્ય નારાયણ પ્રિયદાસજીની પુણ્યતિથિ નિમિત્તે દસમો મેગા રક્તદાન કેમ્પ સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત તમામ ગુરુકુળો ખાતે યોજાયો હતો, જેમાં સંસ્થાના સમગ્ર સ્ટાફ, વાલીઓ અને સંસ્થાના સમર્થકોએ બહોળી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. છ કલાકના કેમ્પમાં બે હજાર ચારસો ને ચોત્રીસ યુનિટ રક્ત એકત્ર થતાં સંસ્થાના મોભી પૂજ્ય કેપી સ્વામીએ રક્તદાતાઓનો આભાર માન્યો હતો.
મારું નામ શુક્લ નીતા છે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. અમારા પરમ પૂજ્ય પુરાણી સ્વામીજી, કે જે આ સંસ્થાના આદ્ય સ્થાપક હતા, એમની પુણ્ય સ્મૃતિ નિમિત્તે દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આજરોજ પણ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અમારી ગુરુકુળની જુદી જુદી શાખાઓ છે, ત્યાં પણ આજના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલું છે. જેમ કે ચિત્રા જીઆઈડીસી, નિર્ભય ગુરુકુળ છે, નૈમિષારણ્ય છે, તેમજ લાઠીદડ ગુરુકુળ છે, ત્યાં પણ આજરોજ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. દર વર્ષે બ્લડ ડોનેશનની વાત કરું તો લગભગ બે હજાર જેવી બોટલનું રક્તદાન છે એ દાતાઓ દ્વારા થાય છે. આમાં અમને વાલીઓનો સહકાર મળે છે, કોલેજના વિદ્યાર્થીઓ છે, સ્કૂલના વાનના જે ડ્રાઈવરો છે, આ બધાનો સહકાર છે એ અમને મળે છે અને આ કામ અમે કરી શકીએ છીએ. અને આ માટે અમારા પરમ પૂજ્ય કેપી સ્વામીજી છે કે જેમનું સતત માર્ગદર્શન અમને મળે છે અને એના કારણે આ રક્તદાનનો કેમ્પ છે એ સફળતાપૂર્વક અમે કરી શકીએ છીએ. અને રક્તદાન છે એ મહાદાન છે અને સ્વામીજી એવું ઈચ્છે છે કે આપણે સમાજમાં રહીએ છીએ તો સ્વાભાવિક છે કે સમાજને આપણે કંઈક આપવું જોઈએ અને એના ભાગરૂપે આ જુદી જુદી આવી પ્રવૃત્તિઓ કરીએ છીએ. આ એમાંનો એક ભાગ છે. આવી તો ઘણી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ સમાજ માટે આ સંસ્થા છે એ કરે છે.